નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા ખેડૂત મિત્રો અને નવા નવા ફાર્મની મુલાકાત લેતા હોઈએ છીએ. મિત્રો, આજે આપણે એક એવા જ ફાર્મની મુલાકાત લેવી છે કે જે ફાર્મ જે છે એ આપણા ડેપ્યુટી ડીડીઓ તરીકે નિવૃત્ત થઈ અને જે છે એ અમારા ચામુંડા પ્રાકૃતિક મોડલ ફાર્મ, જે રાજ્યપાલ દ્વારા જે પ્રાકૃતિક રીતે ખેતી કરતા ખેડૂત મિત્રો હોય એવું એક મોડલ ફાર્મ જે છે એ મોડલ ફાર્મની મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છીએ. આ ફાર્મ કેવી રીતનું બનાવવામાં આવ્યું, આ ફાર્મ બનાવવા પાછળનો ઉદ્દેશ શું હતો, આની અંદર કેવા કેવા જે પાકો જે છે એનું વાવેતર કરવામાં આવ્યું છે, એ આપણે સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સાહેબ, આપનો પરિચય આપી અને ત્યારબાદ આપના ફાર્મની જે છે આપણે મુલાકાત લેવાના છીએ. ત્યારે આપના ફાર્મમાં જે છે છેલ્લા તમે 5-7 વર્ષની અંદર જે આખું ફાર્મ તમે ડેવલપ કર્યું છે, તો આ ફાર્મ તમે કેવી રીતનું તૈયાર કર્યું છે, આ ફાર્મ જે છે એ તૈયાર કરવા પાછળ આપણે કેવા કહેવાય કે કયા કયા છોડનો, કયા કયા પાકનો ઉપયોગ કર્યો છે અને ભવિષ્યની અંદર જે છે એ તમે આ ડેવલપ કરેલા ફાર્મને કેવી રીતના જે છે આગળ વધારવા માંગો છો, અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રઘુબા સબલસિંહ ગોહિલ, ગામ કનાડ, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. હું હા, મારો મોબાઈલ નંબર 9825205510.
મોબાઈલ નંબર તમારો એક આપજો.
હું આપેલા ગવર્મેન્ટમાં પંચાયત વિભાગમાં બોટાદ જિલ્લા પંચાયતમાં ડેપ્યુટી ડીડીઓ તરીકે ફરજ બજાવતો હતો. હું 3 વર્ષ ત્યાં ફરજ બજાવી. એ સમય દરમિયાન અમે પણ કૃષિ મેળા અને એમાં અધ્યક્ષસ્થાને, અમારા અધ્યક્ષસ્થાને થતા હતા, ત્યારે જ મેં મન બનાવી લીધું હતું.
હમ હમ હમ.
2018માં હું નિવૃત્ત થયો અને ત્યારથી જ મેં મન બનાવ્યું કે મારે મારું પોતાનું એક પ્રાકૃતિક ફાર્મ બનાવવું.
હમ હમ હમ.
2018માં નિવૃત્ત થયા પછી મેં અહીંયા કનાડ મારા વતનમાં આવી અને અમારે એક વડીલોપાર્જિત જમીન હતી.
હમ હમ હમ. બરાબર છે.
એ જમીન થોડીક બધી અમારે બીડના નામે ઓળખાતી, એટલે એ બંજર જમીન મેં બધી વ્યવસ્થિત કરાવી અને ભાઈ ભાગે વહેંચણી કરી અને મારા ભાગમાં જે 80 વીઘા જમીન આવી એ મેં અત્યારે આપ જોઈ શકો છો, મેં ડેવલપ કરી છે.
હા હા હા. હા હા હા.
અને જૂન 18થી, એટલે આજે પાંચેક છ એક વર્ષ થયા છે. 6 વર્ષમાં મેં મારા ફાર્મમાં કેસર આંબા 600 આંબા છે, 400 લીંબુ છે.
હમ હમ હમ.
મારો આખો બાગાયતનો કન્સેપ્ટ છે.
બરાબર છે.
અને ફરતી બોર્ડરમાં અમે એક વાંસ પણ વાવ્યા છે, જેનાથી એમ કે આપણે જંગલી પ્રાણીઓનું નુકસાન ન થાય.
હમ હમ હમ.
અને અત્યારે હાલમાં પાકમાં 15 વીઘાની હળદર છે, 10 વીઘાના ટમેટા છે, 6 વીઘાના, 7 વીઘાના તરબૂચ છે અને બીજું આગળનું શાકભાજી વાવવાની પ્રક્રિયા ચાલુ છે.
15 વીઘાની હળદર છે, 10 વીઘાના ટમેટા, હમ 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 હમ. હમ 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 હમ.
અને એક ગવર્મેન્ટની મિની નર્સરી પણ મને લાભ મળ્યો છે, એટલે એ મેં બનાવી છે. એમાં હું રોપા પણ ઉછેરું છું શાકભાજીના.
બરાબર છે. હા હા
આ રીતે હું છેલ્લા 5 વર્ષથી મારા ફાર્મમાં કામ કરું છું.
તમે પ્રાકૃતિક ખેતી કરવાનું શા માટે નક્કી કર્યું? કારણ કે હાલના સમયગાળાની અંદર ખૂબ જે છે એ વધારે લઈ લેવું છે, વધારે જે છે આમાંથી ઉપજ લેવી છે, ત્યારે પ્રાકૃતિક ખેતી જે છે એ અપનાવવા પાછળનો આપનો હેતુ શું રહેલો હતો? અને પ્રાકૃતિક ખેતી જ્યારે તમે અપનાવી છે તો તમને જે છે એ આ ખેતીથી શું ફેરફાર લાગે છે કે પ્રાકૃતિક ખેતી અમારા ખેડૂતો દૂર ભાગી રહ્યા છે, ત્યારે આપ જે છે એ આ ખેતી જ્યારે કરી રહ્યા છો તો તમને કેવો અનુભવ થયો?
પહેલાં તો એ વાત કરીએ કે અનુભવમાં કે ભાઈ આપણે અત્યારે હાલમાં જુઓ તો લોકોમાં, પબ્લિકમાં જુઓ તો તમે કેટલા રોગોથી બધા પીડાય છે.
હમ હમ હમ
પ્રાકૃતિક ખેતી એક એવી ખેતી છે કે જેના દ્વારા તમને ચોખ્ખું શુદ્ધ પ્રાકૃતિક આહાર મળે કે તમારી તંદુરસ્તી જળવાય, વાતાવરણ પણ સારું થાય અને ઓવરઓલ આપણી બધાની તંદુરસ્તી જળવાય, તો જેનાથી હેલ્ધી થઈ અને આપણે આપણી આવક પણ વધારી શકાય અને સારી રીતે કામ કરી શકીએ.
હમ હમ
એક એવી માન્યતા એવી છે કે પ્રાકૃતિક ખેતીમાં આવક ઘટે છે, પણ મને એવો કોઈ અનુભવ થયો નથી, કારણ કે ગાય આધારિત ખેતી હોવાથી એક તો તમારે કોઈ પણ જાતના રાસાયણિક દવા ખાતર લેવાના થતા નથી, એટલે કોઈ એગ્રોના બિલ ભરવાના થતા નથી.
હમ હમ હમ. બરાબર છે.
સાથે આપણે ગાય આધારિત ખેતી હોય એટલે ગાયના દૂધ અને ગોબર અને એના ગૌમૂત્રમાંથી જે વસ્તુ બને છે એ રાસાયણિક દવા કરતાં વધારે સારી બને છે અને આવકમાં અને પાકને અનુકૂળ હોવાથી આપણી આવક ઓટોમેટિક વધે છે.
હમ હમ હમ
ખર્ચ ઓછો અને આવક વધે, એટલે એવી માન્યતા છે એ ખોટી છે, એનો મને જાત અનુભવ છે.
આપ જ્યારે આ ખેતી કરી રહ્યા છો તો આપ જે તમારી પ્રોડક્ટ બનાવો છો, અત્યારે મને એવું જાણવા મળે છે બધા ખેડૂતોને એવું કે આ વેચવા ક્યાં જવું, આ કેવી રીતનું વેચાય, તો તમે જે છે કયું ઓપ્શન અપનાવી રહ્યા છો, કેવી રીતનું વેચાણ વ્યવસ્થા તમારે ત્યાંથી થઈ રહ્યું છે?
મારે જે બાગાયત પાક છે એમાં મને કે પાંચમું વર્ષ છે, એટલે ગયા વર્ષે મારે આંબા આવ્યા હતા.
હમ હમ.
મેઇન પાક તરીકે હું અત્યારે હળદરમાં ધ્યાન આપું છું, કારણ કે છેલ્લા 3 વર્ષથી કરું છું અને એમાં હું પ્રોસેસિંગ કરી, મૂલ્યવર્ધન કરી અને પાવડર બનાવું છું અને પાવડર કિલોના અને 500ના પેકિંગમાં અમે વેચીએ છીએ અને બહુ સારી અમારી ક્રેડિટ થઈ ગઈ છે બજારમાં.
બરાબર છે. હમ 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 હમ. બરાબર. બરાબર છે.
ગયા વર્ષે મેં 4 ટન પાવડર વેચ્યો હતો.
4 ટન હળદરનો.
હા, 4 ટન એટલે 4000 કિલો મેં હળદર મારા ફાર્મની વેચી હતી અને એ જે મારું ગ્રુપ છે એનો લાભ મને આંબામાં મળ્યો.
હા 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 હા, બરાબર. હમ હમ હમ.
બહુ આંબા આવ્યા નહોતા, નાના આંબા છે એટલે, પણ એ મને એમાંય તે 3500ના ભાવથી મારી કેરી વેચાણી હતી ગયા વર્ષે.
3500નું બોક્સ, મણ 20 કિલો.
3500 ને 20 કિલો, બરાબર, એટલે 1700 1800માં બોક્સ હું 10 કિલોનો આપતો હતો અને પ્રેમથી લઈ જતા હતા.
બરાબર છે. બોક્સ. બરાબર. અને આ વર્ષે એનું બુકિંગમાં તમે શું કહેશો?
આ વર્ષે અત્યારે મારે બુકિંગ ચાલુ થઈ ગયું છે 4000માં.
4,000.
4000માં.
હા હા
અને ગયા વખતે મેં 250 રૂપિયાની, 300 રૂપિયાની હળદર વેચી હતી. અત્યારે મારે હળદરનું બુકિંગ 5 ટનનું બુકિંગ 350 રૂપિયામાં થઈ ગયું છે.
હા હા ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, એટલે તમે મહેનત કરો અને જો તમે મૂલ્યવર્ધન કરીને ધ્યાન આપો તો ખરેખર ખેતીમાં પૈસા મળે છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને આ પ્રાકૃતિક ખેતીમાં અંદર જે છે, જે ખોટો એ કહેવાય કે ખોટો એક ખેડૂત મિત્રોમાં એક હાવ ઊભો થઈ રહેલો છે કે આમાં નથી ઉત્પાદન મળતું, નથી આમાં જે છે એ વેચાણ થતું. તો એ બાબતે જે છે એ આપણને સાહેબે ખૂબ સરસ મજાની માહિતી આપી કે ભાઈ 5 ટન જેવું તો વાડીની જે છે, જોકે જે કરો એ હાંસું કરવું પડે, સારું કરવું પડે અને એને એક ટ્રસ્ટ, એને વિશ્વાસ જે છે એ પેદા કરવો પડે, મહેનત કરવી પડે.
એટલે ખાસ તો પોતે જાતે મહેનત કરવી.
બરાબર.
અત્યારે ગામડામાં જો આપણે ગામડામાં આવ્યા, એમાં તો સતત બહાર હતા સિટીમાં, એટલે ગામડામાં આવ્યા પછી આપણને ખબર પડી અહીંયા જે ખેતીવાડીમાં છે ને કોઈ ખેડૂતને કામ કરવું નથી, બધાને ભાગ્યા રાખવા છે.
હા હા બરાબર છે, બરોબર છે,
ભાગ્યામાં ટાઈમ 6-6 મહિના કાઢે પણ વાડીએ 2 કલાક નહીં આપે.
હા બરાબર છે,
એટલે ભાગ્યા પ્રથાથી જ આપણી ખેતીની પરિસ્થિતિ બગડી છે.
બરાબર છે,
એટલે પોતે જાતે, હું જાતે ભાવનગર રહું છું, જાતે મહેનત કરું છું, આખો દિવસ હું ફાર્મ ઉપર હોઉં છું, મારા મજૂર મારફત હું કામ લઉં, અમુક કામ હું જાતે પણ કરું છું.
હા હા હમ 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 હા બરાબર
એટલે જાતે જો તમે ઇન્વોલ્વ ન થાવ તો ખેતીમાં તમને મજા ન આવે અને એમાં કાંઈ મળે નહીં.
બરાબર છે.
એટલે જાતે ખેતી જે કોઈ ખેડૂત કરશે અને પોતે ધ્યાન આપશે અને ગાય આધારિત ખેતી શરૂ કરશે, મારી ગેરંટી છે એને ક્યારેય પણ આવકમાં ઓછું ન થાય.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને સાહેબ દ્વારા આપવામાં આવી કે ભાઈ ખેતી જે છે જો કરવી હોય તો જાતે ખેતી કરી શકાય, સીધેથી જે છે એ ખેતી થતી નથી અને એનું પરિણામ આપણે બધા ભોગવી રહ્યા છીએ. ત્યારે આવી પ્રાકૃતિક ખેતી જે છે એ કુદરતના સાનિધ્યની અંદર મિત્રો તમે જે છે એ કદાચ રેલવેની અંદર જે છે પાલીતાણાથી ભાવનગર જતા હોય ત્યારે રેલવેમાં એક ડુંગરા ઉપર જે છે એ ખોડલમાનું મંદિર જે છે કનારનું રેલવે સ્ટેશન આવે એટલે દેખાય, તો એના જ થડની અંદર, એના જ ગોદની અંદર જે કનારનો ડુંગરો છે એના જ ગોદની અંદર એ આ ફાર્મ જે છે એ આવેલું છે. ચામુંડા પ્રાકૃતિક મોડેલ ફાર્મ એ મિત્રો આવેલું છે કુદરતના સાનિધ્યની અંદર. આ ફાર્મ છે, તમે પણ જે છે એની વિઝિટ કરી શકો છો. સાહેબ આપનો ફરીવાર નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ કોઈને આ ફાર્મની મુલાકાત લેવી હોય તો આપનો સંપર્ક કરી શકે.
9825205510.
મિત્રો ફોન કરીને જે છે સાહેબને જાણ કરી અને ત્યારબાદ જે છે એ ફાર્મ ઉપર તમે પધારી શકો છો અને આ બાગાયતી ખેતી કેવી રીતની કરી શકાય, પ્રાકૃતિક ખેતી કેવી રીતની કરી શકાય અને આનું વેચાણ કેવી રીતનું કરી શકાય એ સાહેબ પાસેથી તમે માહિતી મેળવી શકો છો. સાહેબ અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.